વરસાદ તો ભાઈ અત્યારમાં સારો પડી ગયો છે, પણ એની વહેલા જાગ્યા હતા એટલે કુણાલને વરલ જવાનું હતું, એટલે અત્યારે જઈ કામેથી ઘરે જાય ને એટલે નાયરે મોકલી દેવાનો હતો.
હેલો મારા કલેજા, મારા મામા નાવા ગયા તો મેં બ્લોગ શરૂ કરી દીધો છે અત્યારે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં હજી તો 6:30 જેવું થયું છે ને બહાર જાગ્યું તો વરસાદ વરસાદ ઝપટ બોલાવે, તડકી હોય છે ને પાછો વરસાદ આવે છે બે કેમ?
અત્યારમાં શરૂ થઈ ગયો.
હા, અત્યારે
એ ચોમાસાની મહિના દીની વાર તો અત્યારે વરસાદ આવે.
વરસાદ તો ભાઈ અત્યારમાં સારો પડી ગયો છે, પણ એની વહેલા જાગ્યા હતા એટલે કુણાલને વરલ જવાનું હતું, એટલે અત્યારે જઈ કામેથી ઘરે જાય ને એટલે નાયરે મોકલી દેવાનો હતો. તો સાગરભાઈ ગયા હતા મૂકવા, મૂકીને વહી આવ્યો છે. હવે કાલે તાર જવાનું.
હા, આજ કુણાલ ગયો, કાલ મારે જવાનું.
હા, હવે પછી કાલે પાછું ધાર્મિક તીર્થ થાય. હાલો મને લઈ જવાનું, શનિવાર છે.
હા, એ રવિવાર પછી આવે, કેમ મઠે જવાનું છે ને.
ખારડી જવાનું.
હા, ખારડી.
હવે એવું ન્યા પોતા બધા ભેગા થાય વરેલ. નાનું ભાઈ આટો મારવા આવવાનું કહેતો હતો, હવે જોઈએ સાંજે ફોન કરશું આવે છે કે નથી આવતો એમ. વરસાદ તો રહી ગયો છે, આવું બંધ થઈ ગયો છે. ગાડી આપણી ધોવાની થઈ ગઈ છે ચકાચક. હવે નાઈ નાખી ફટાફટ. 7:30 થયા છે. આજ ટાઈમે કારખાના વહી જઈશું, 8 વાગે તૈયાર થઈ જઈશું.
હેલો મારા કલેજા, મારા મામા નાવા ગયા તો મેં બ્લોગ શરૂ કરી દીધો છે અત્યારે. આ બા વાળા છે જો અત્યારે. હાલો માથે જઈએ આપણે બધા. તો મિત્રો હું અત્યારે ધાબા ઉપર આવી ગયો છું. આ જો અત્યારે બધું કેવું ટાઢું ટાઢું થઈ ગયું બધું. વરસાદ આવે ને તો વધારે ઝાકળ પડવા માંડ્યો છે. આગળનું કાંઈ દેખાતું નથી આજ. જો તો આજ હું મારા ભાઈ મામાના ઘરે રોકાવા આવ્યો છું. આજે અહીંયા રોકાવાનું, પછી કાલ મોટા મામાના ઘરે વયું જવાનું, પછી ના અઠવાડિયું રોકાવાનું, પછી અહીંયા ઘરે આવી ત્યાં Vacation પૂરું થઈ જાય. અમારા ગામડાના છોકરાને અમારા મામાના ઘરે જ તે Vacation કરવાનું હોય. તમે કેમ Vacation કરો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. હાલો તો હેઠે જઈએ. હાલો મિત્રો હેઠે પડી ગયા. હા, મામા ને એનો આવે એના વ્લોગ પકડાઈ દઈ.
હા, હવે નાઈ નાખ્યા છીએ, હવે સિરે લેવી. 8 વાગવા આવી ગયા છે. કેમ મજા આવી?
મજા આવી.
બ્લોગ બનાવતો હતો.
બ્લોગ બનાવતો તમે ના ગયા તો મેં ઉપાડી લીધું ઘડી.
સારું જોઈ કેવો બને એવો સાગરભાઈ બ્લોગ જોઈ લો અને સિરાઈ લઈએ. જીરાવા બે ગયો છું ને દૂધીની શેણાની ડાળી છે બનાવેલી, મસ્ત શાક છે બાએ બનાવ્યું એટલે, અને રોટલી વઘારેલી છે અને ચા અને રોટલી.
હું
હા, એ કાલે સાંજે પનીરનું શાક બનાવ્યું હતું, એ પનીરનું શાક ખાય છે.
હાલો બધા ખાવા.
હા, સારું હાલો, તો પેલા સિલાઈ લઈ. તો કારખાનેથી વહી આવ્યો છું ને પછી સવારે તો સિલાવીને સીધો કંઈ ટાઈમ હતો નહીં, અને મૂકવા જવાનું હતું, ઉતાવળ મોડું થઈ ગયું હતું એટલે ઉતાવળ હતી, એટલે કંઈ વિડીયો બનાવવાનો નહીં.
કેમ રે?
અત્યારે હવે આવીને શરૂ કર્યો. આટલું બધું મોડું થાય તો વહેલા જગી જતી હોય તો.
હું તો ટાઈમે જ જાગી હતી, તમારે વહેલું જગાય, હું એમ કહું છું.
હમ. હા, અત્યારે હવે બકાલું સુધારે છે.
હા, રીંગણા બટાટા શાક કરી નાખી.
હા, કરી નાખો. અને મારા બા ગયા છે દેવીબેનના ઘરે, અશોકભાઈ વાડીએ ગયા હતા, નાખી પાછા દેવીબેનના ઘરે વહી ગયા, તો એ અહીંયા જ રહી છે.
મારું મોઢું બતાવો.
કેમ તરે જ લેવી છે? શરમ લાગે છે? કોની
શેની કોની?
કોની શરમ લાગે છે? કોઈની નહીં. અને આ બધું હું લાવીશું તું?
લગાડવાનું
કોની હાટું?
મારી બાટ
બા લગાડે. આટલું બધું ક્યારે પૂરું કરી રહ્યો જતો?
કઈ
મોટા મોટા પાઉસ આ કેદી સોટી રહ્યા? કેટલા રૂપિયા આપ્યા આના?
50.
એકના તો એકના
હા, એક ના. ત્રણ બે ના હો.
એટલે બાનું બાનું છે એ વાત કરે છે.
એટલે
બાનું બાનું એ એટલે મમ્મી ના પાડી હાડી ભરા ન લાવતી, તે બાએ એમ કીધું કે હાડી ભરા લેતા એટલે એમ કામ થઈ ગયું એમ.
હે
બાનું બાનું છે ને ફરે એ છે.
છે ઠીક
બે બાની પણ ભરે છે.
ઠીક.
હા, પગું ભરાવો, પગું ડાય છે, ડાય છોકરી.
રાંધી નાખ્યું છે ને ખાવા તો દઈ દીધું છે. જાનું એ હાડી ભરતી હતી ત્યારે સુધી હાડી ભરતી ભરતી પછી ઘરે વહી ગઈ. રાંધી નાખ્યું છે તો પેલા ખાઈ લેવી. રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે અને બેને એને ગોટા બનાવ્યા છે, ગોટા મોકલાવ્યા. હા, સારું, હવે ખાઈ લેવી. જમી લીધું છે ને હવે નવરા થઈ ગયા છીએ. અને મારા બાની તો દેવીબેનના ઘરે છે, એટલે હવે લેતા આવી પેલા એને આવે તો કા.
હા.
સારું, તો જઈ દેવીબેનના ઘરે. બેનના ઘરે પહોંચી ગયા છે. સાગરભાઈ આજ લબડી ગયા છે એકલા એકલા. એકલો પડી ગયો તો આજ તો.
તે હું કોના લઈ જાઉં, હું એકલો પડી ગયો. ધાર્મિક આવ્યો નહીં કઈ મામા ઘરે.
આજ આખો દી કેમ ગયો તો?
હું તો બીજું શું કર્યું મેં?
એકલા એકલા. અશોક મામાને વાડીએ ગયા હતા?
હા, બપોર પછી ગયા તા ને.
ન્યા ગયા હતા, ન્યાય વરસાદ.
ના, વરસાદ આવ્યો પછી. હા.
આખો દી આમનો એક રજા ફેલ.
હું ફેલ બે ઘરે ગયો, માસીને ઘરે આવ્યો, દેવી માસીને ઘરે, પછી અશોક મામાને ઘરે ગયો, તમારા ઘરે રોકાણો.
હમ હમ
ત્રણ જગ્યા મારું સેટ થઈ ગયું બધું.
અરે આજનો દી તો વહી ગયો, હવે કાલે સવારે પાછો વરલ વહી જાય છે. તેમ કાલ વહી જાય છે, પમદી પાસે એમ આવશું હવે રવિવારે.
આવી જાઓ, આવી જાઓ.
બહુ નક્કી નથી પણ આવશું કદાચ.
આવી જાજો ભાઈ, આપણે ના જઈને લોકો ઉતરશું.
પાક્કું પાક્કું.
સારું, હવે મોડું થઈ ગયું છે, ઘરે જઈ ઊંઘ આવે છે બહુ. 10 વાગ્યા છે. સારું, ઘરે જઈને તમને મળી.
ઘરે પહોંચી ગયા છે ને હવે Sagar તો પાછો સવારે વહેલા વહી જશે, એટલે આજ આજની રાતે અહીં રહે, સવારે તો એ પાછો વરલ વહી જશે, એટલે એમ પાછું ઘર ખાલી ખાલી થઈ જશે.
આવવાના તો શું તમે ના વરસ પછી શું છે?
તો એમ આવશું પણ ખાલી એક દિવસ આવશું, પછી પાછું તો વહી આવવાનું છે ને.
રોકાઈ જાવ, Vacation પડજે તમે.
હા, એમ તો Vacation પડે, કામે જવાનું હોય પાછું, ખબર
કામે જવું પડે.
તો
ખાવા જવાનું.
ખાવા છો ને.
તો હું Vacation કરતા હોઉં પછી આવું અહીંયા પાછું.
ત્યાં જઈને વી આવી એટલે પાછો અહીં આવી આવજો, પછી પાછો અહીં આવી આવજો.
હા, અહીંયા રોકાવા એ પછી. હા
નાનો આવવાનો છે, નાનો હવારમાં
હમ
હા, નાનું આવવાનું છે.
આવશે મોટો.
નાનું નક્કી નહીં પાછું કઈ.
ના કહેતો થઈ કુનાલ અહીંયા આવે પછી હું ના આવી કે.
આવશે પણ એ કે તો 2 4 5 દી રહ્યા હતા, પછી તરત પાછો એ કે હવે એને મૂકી જાઓ, લઈ જાઓ પાછો એમ. નાનું નાનું આવશે ને તો આને રે બાજી ત્યારે બાદ હોય ને.
તમારે તમારે કોઈ બાત જ નથી. તમારે કોઈ બાત જ નથી.
મારે કોઈ ન બાંધે. કેમ બધા સારા મને બેસી ગયા પાછા?
ઊંઘ આવે છે રાતના કેટલા વાગે એ તો જો તમે 10 વાગ્યા.
10:30 થયા.
હા.
સારું, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખવી. કેવો લાગ્યો અમારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો અને લાઈક કરી નાખજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.